જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? આશા રાખું છું કે બધા મજામાં હશો. અને હું છું શિલ્પા પટેલ. તમે મને જોઈ જ હશે, મોજીલું ફેમિલી ચેનલ છે અમારી, એમાં હું સાસુનો રોલ કરું છું. અને આ છે મારો દીકરો મન, એને પણ તમે જોયો જ હશે બ્લોગમાં. અને હું આ નવી ચેનલ ચાલુ કરી રહી છું. આજે હું પહેલો બ્લોગ ઉતારું છું. એ જેવું તમે મોજીલું ફેમિલી ચેનલને જેવો સાથ આપ્યો એવું મારી ચેનલને પણ સાથ આપજો. અને રોજ હું મન સાથે વિડીયો મૂકીશ, જે રીતે મનને સેટ થશે, કેમ કે મનને તકલીફ છે એ તમને બધાને ખબર જ હશે. તો તમે મારી ચેનલને પણ એવો જ સપોર્ટ કરજો એવી આશા રાખું છું.
મન પણ કહે છે.
મન, તું પણ કહી દે બેટા, તું કહી દે, પછી તારે રોજ આવવાનું છે ને વિડીયોમાં. અને એને હું એના વિડીયો બતાવું છું ને તો એકદમ ધ્યાનથી જોવે છે કે હું ફોનમાં આવ્યો છું. આમ ખબર તો નથી પડતી પણ જોવે છે. એટલે હું એના વિડીયો બનાવીને પછી એને બતાવતી હોઉં છું તો એ જોતો હોય છે. તો તમે જો મન જો તો બેટા, અત્યારે મનને મેં ખવડાવી લીધું છે. ઉઠીને તરત એ દૂધ બિસ્કીટ ખાય છે. અને હું એને સવારે નથી નવડાવતી, કેમ કે સવારમાં બધું કામ હોય છે અને પછી બપોરે નવડાવું ને તો એ મસ્ત ચોખ્ખો પણ રહે. એટલે હું હવે બપોરે એને નવડાવીશ અને બપોરે શું જમે છે એ બતાવીશ, તો તમે આગળ જોતા રહેજો.
ગાઈસ, જો અત્યારે અહીંયા મમ્મી મનને લઈને આવે છે. આજ તો મમ્મી જ કહેશે હું થયું એમની હારે એમના વ્લોગમાં.
તો મિત્રો, મેં સાડી પહેરી લીધી હતી, રીલ્સ બનાવવાની તૈયારી ચાલતી હતી અને મનભાઈને છી આવી ગયું, એટલે એને પહેલાં સાડી વાડી બદલીને પછી પહેલાં લઈ ગઈ, નવડાયો અને હવે નવડાવીને લાવું છું અંદર. હવે એ મોટો થઈ ગયો તો ઊંચો થતો નથી, એટલે અમે એને છે ને ખુરશીમાં જ બેસાડી અને ખુરશીમાં જ લઈ આવીએ છીએ. એટલે એને મેં નવડાવી દીધું છે અને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ભાઈ. હજુ અમારે જમવાનું પણ બાકી છે, પણ પહેલાં અમારે મનભાઈનું કામ કરવાનું હોય એટલે મનભાઈને
નવડાવી દીધો છે હમણાં.
નવડાવી દીધું છે એને.
હમણાં મસ્ત ચોખ્ખો કરીને તૈયાર કરી દેશે ને પાછો બગડી જશે.
એ ખાલી બેસી રહે છે ને તો એ કેટલો મેલો મેલો થઈ જાય છે બેઠો બેઠો, જાણે એમ લાગે કે આખા ઘરનું કામ આમાં મન જ કરતો હશે. હે ને મન? પાવડર લઈ લો, પાવડર.
મન નાયો તું?
હવે એને ગમશે ઠંડા ઠંડા, કુલ કુલ.
એને નવડાવું ને એટલે મારે નાવું પડે એવી થઈ જવું આખી. હવે મન મસ્ત પીળા પીળા કપડાં પહેરી લેશે અને તૈયાર થઈને રમશે પછી ને મન. એને કપડાં પહેરાવીએ એટલે ગુસ્સો બહુ આવે પછી. નાવું ગમે, કપડાં પહેરવા ના ગમે.
એ વિડીયો ઉતારે એટલે પછી ચૂપ થઈ જાય. જો આજ ગુસ્સો નથી કરતો,
આજે વિડીયોમાં જુએ છે ને એટલે એને ગુસ્સો નહીં આવતો કે મારો વિડીયો બનાવી રહ્યા છે એટલે.
નકર તો ગુસ્સો કરે.
ચલો બસ, મનનું માથું ઓળી દેવાનું એટલે મન તૈયાર. તો મિત્રો, જો હવે આપણે મનને જમાડી રહ્યા છીએ અને
જો નાયો તો હમણાં, હવે પાછો પરસેવો પરસેવો થઈ ગયો.
હા, એ રોટલી કેળું ચોળ્યું છે, કેમ કે એ ચાવી નહીં શકતો, અને થોડું શાક લીધું છે એટલે રોટલી, કેળું અને શાક ખાય છે. ને મન, કેમ કે મન બધું ઉતારી દે છે, ચાવતો નથી.
કેળું એને બહુ ભાવે નહીં?
કેળું બહુ ભાવે છે. સાંજે એણે દાળ રોટલી ખાધી હતી એટલે અત્યારે કેળું ને રોટલી ખાય છે.
હજી અમારે જમવાનું બાકી છે.
અમારું જમવાનું તો બાકી જ છે. પેલા મનભાઈને જમાડી લઈએ, કેમ કે મન મોડો ઉઠે છે એટલે 11 વાગે એણે દૂધ બિસ્કિટ ખાધું હતું. એને
ના પાડે છે.
મન ક્યાં દેખાય જો તો,
મન, હનુમાન દાદા ક્યાં છે?
ક્યાં બોલાવે? આમ જો, હનુમાન દાદા ક્યાં છે?
હનુમાન દાદા, એને જો ખાવું છે, ખાવા તરફ જ ધ્યાન છે.
હનુમાન દાદા, હનુમાન દાદા ક્યાં છે? હનુમાન દાદા.
ખાવાનું નજીક આવે ને એટલે એ તરત મોઢું ખોલી દે. સારું, જમાડી લો પછી મળીએ.
અને ઊંઘ પણ આવી છે એને, નાયો છે ને.
ઊંઘવું છે, ઊંઘવું છે, ખાવું છે, બધું ભેગું થયું છે. ચલો.
ખાઈને સુઈ જશે. તો મિત્રો, જો અમે હવે જમી લીધું છે અને મન માટે હું રોટલી છાશમાં વઘારેલી રોટલી બનાવું છું, કેમ કે એ બધું તીખું કે કડક વસ્તુ ખાતો નથી, એટલે એને આ રોટલી બનાવી અને છાશમાં પલાળી દીધી હતી અને એની રોટલી વઘારી છે. હમણાં ઠંડી થાય એટલે પછી આપણે એને જમાડીએ.
મનભાઈ રમે છે.
જો મિત્રો, હવે આ મન માટે ખાવાનું થઈ ગયું છે. રોટલી વઘારી દીધી છે અને ઉપર થોડું ઘી નાખ્યું છે, એટલે એને સ્વાદ પણ સારો લાગે. અને આમ પણ એ બીજું કશું ખાતો નથી, તો એને ઘી થોડું ખવાય, એટલે હું દાળ રોટલી નાખીને ખવડાવું છું.
એટલે એને દાળ રોટલી છે અહીંયાથી બોલો.
એને દાળ રોટલી બનાવું, ખીચડી વઘારેલી બનાવું કે પછી આ રોટલી વઘારેલી બનાવું, તો એ બધામાં હું થોડું એને ઘી નાખીને ખવડાવું છું. તો હવે આપણે મનને ખવડાવીશું. મિત્રો, હવે હું જો મનને જમાડવા બેસું છું અને એ બગાડે છે, એટલે હું એને એવી રીતે કપડું લગાવી દઉં છું અને પછી આ એનું ખાવાનું છે. એટલે હવે મન જો એને ભૂખ લાગી છે એટલે જોઈ રહ્યો છે અને ફટાફટ ખાઈ લેશે મન, હે ને?
કેવી લાગી મન વઘારેલી રોટલી?
કેવી લાગી મનને? મન ભાઈ રોટલી ભાઈ? આમ તો એ ઘણીવાર ખુરશીમાં બેસીને ખાય છે, પણ આજે નીચે રમતો હતો એટલે મેં નીચે જ એને જમાડી દીધું.
નીચે રમતો હોય એટલે આવી રીતે બેસી જાય ખોળામાં.
એને ખબર પડે મમ્મી ખાવાનું લઈને આવ્યા છે એટલે ફટાફટ આવી જાય ખોળામાં રમવા. હે ને મન?
એ પણ બતાવશું હવે આવતી વખતે કે એ કેવો દોડતો ખાવા આવી જાય.
હા, અને હમણાંથી તો એ થોડું ઓછું ચાલી શકે છે.
અત્યારે ખેંચ બહુ આવી છે.
હા, એને ખેંચ વધારે આવે છે એટલે એના લીધે થાકી જાય છે. એટલે પછી પહેલાં તો ફટાફટ ભાગતો હતો, હું આમ ઊભી થઉં ને પહેલાં તો એ બહાર પહોંચી જાય, પણ હવે એવું એ નહીં ચાલી શકતો. ચાલે એટલે બેઠા બેઠા જ ચાલે, આમ બેઠા બેઠા જે નાનું 7-8 મહિનાનું છોકરું ખસે એમ ખસતો હોય છે.
પહેલાં તો એ અહીંયા રૂમમાં હોય તો ત્યાંથી બહાર પેલી ઓસરીમાં જતો રહેતો હતો.
પહેલાં તો જો હું ઊભી થઉં ને તો મારા ઊભા થવા પહેલાં તો એ પહોંચી ગયો હોય અને ઓસરીમાં જ રમે. પણ હવે તો એ ઓસરીમાં નહીં જતો, કેમ કે એને ખેંચ આવે એટલે એને કદાચ બીક લાગતી હોય કે હું પડી જઈશ, મને વાગશે, એટલે અમારી નજર સામે એટલામાં જ રમતો હોય છે.
બીક લાગે.
કેવો હસવું આવે છે. હા, મનની વાત કે છે.
તારી વાતો કરે છે, બતાવે છે એ હાથ કરીને કે મારી વાતો કરે છે.
હા, શું કે છે? હે,
વિચારે છે ઈ, જો હશે, જો જો જો. હા,
ખાઈ લે પેલા બેટા. જો મિત્રો, હવે અમે રીલ શૂટ કરતા હતા, રીલ શૂટ કરી લીધી છે અને વાગવામાં થયા છે 10:15. તો હવે મનને ઊંઘવાનો ટાઈમ પણ થઈ ગયો છે. આમ તો એ ઊંઘતો નથી, 12 વાગ્યા સુધી તો જાગશે જ, પણ થાક્યો હોય એટલે ખાટલામાં આડો પડશે અને એ પણ ફોન જુએ છે, એના વિડીયો જોશે, ગીત સાંભળશે, હનુમાન ચાલીસા સાંભળશે અને પછી રાત્રે 11-12 વાગ્યા સુધી જાગશે. હે ને મન, જાગીશ ને તું?
ગીત સાંભળીશ ને અને હું ફોન જોઉં ને એટલે મારો ફોન ખેંચે, મને બતાય, મને બતાય એમ. પછી એને એ બાજુ કરીશ ને એટલે એ સૂતો સૂતો જોશે અને પછી જો હું આંખો કરીશ તો પાછો માંગશે, એટલે એને પણ ફોન જોવો હોય છે. પછી એ ફોન જોતાં જોતાં 12 વાગશે એટલે એ સૂઈ જશે. તો હવે બધાને આપણે, મન તું બધાને કહીશ જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. અને હવે આવતીકાલે આપણે મળીશું નવા વ્લોગમાં. તો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.